બનાસકાંઠામાં જિલ્લા વિભાજનના વિરોધમાં આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે માલોતરા ગામના લોકોએ સરકારે જાહેર કરેલા જિલ્લા વિભાજનને સમર્થન આપ્યું છે. માલોતરા ગ્રામજનોએ અર્બુદા માતાજીના મંદિરે હવન કર્યો અને વિરોધ કરનારાઓને માતાજી સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી. થરાદને જિલ્લો બનાવવાના સરકારના નિર્ણયને ગ્રામજનોએ આવકાર્યો છે. ગામના લોકોનું કહેવું છે કે થરાદમાં ધાનેરાનો સમાવેશ થતા વધુ વિકાસ થશે, તેમજ વર્ષો જૂની પાણીની સમસ્યાનું નિરાકરણ આવશે તેવી ગામના લોકોને આશા છે. વિરોધ કરનારાઓ રાજકીય રોટલા શેકતા હોવાનો લોકોએ આક્ષેપ લગાવ્યો.
અમે થરાદ અને વાવ નવો જિલ્લો સર્જન કરી અને લોક કલ્યાણ માટે સરકારે જે સારો નિર્ણય લીધો, તેમાં ઘણા રાજકીય આગેવાનો પ્રજાને ગેરમાર્ગે દોરી અને અમારે બનાસકાંઠામાં તેમનું હિત સીધવા માટે રહેવું પડે છે. પણ જનતા આ જન આક્રોશ રેલીની સામે હવનો કરીને અમને વાવ થરાદમાં સમાવેશ કરી અને અમારા ધાનેરા તાલુકાનું કંઈ કલ્યાણ થાય અને અમને પાણી મળે તો અમારું પશુપાલન અને ખેતી અમે સારી રીતે કરી શકીએ એવી અમારી માગણી છે. એટલે ભગવાન વિરોધ કરવા વાળાને આજના હવનમાં અમે એ જ પ્રાર્થના કરીએ કે એમને સદબુદ્ધિ આપે અને વિરોધ છોડી અને નવા પ્રવાહમાં, નવા જિલ્લામાં દરેકનો સમાવેશ થાય તેવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ.
સરકારે, ભૂપેન્દ્રભાઈની સરકારે જે નિર્ણય લીધો છે વાવ થરાદ માટે લેવા માટે ધાનેરા તાલુકાને, એ તાલુકાનો નિર્ણય જે લીધો એ યોગ્ય નિર્ણય લીધો છે. અને એના માટે મા કુળદેવીની આજે અમે પ્રાર્થના કરીને સમસ્ત ગામ ભેગો થઈને પ્રાર્થના કરીએ છીએ કે અમને વાવ થરાદની અંદર રાખવામાં આવે. એ જ પ્રાર્થના કરવા માટે મા કુળદેવીના મંદિર આગળ આજે અમે હવન કર્યો છે અને જે એનો વિરોધ કરે છે એમને મા સદબુદ્ધિ આપે એટલા માટે આ યજ્ઞ કર્યો છે. એટલે ખરેખર ધાનેરા તાલુકાની અંદર પાણીની વિકટ સમસ્યા છે. એ વિકટ સમસ્યાની અંદર સર્વ સમાજ સાથે છે અને એ સમાજનો સર્વ સમાજ રાજકીય નેતાઓ એનો વિરોધ કરી રહ્યા છે એટલા માટે કે એમનો રોટલો શેકવા માટે. એટલે સર્વ સમાજને પાણીની જરૂર છે અને પાણીની જરૂર હોવાથી પાણીના તળ આજે ભૂગર્ભની અંદર રહ્યા નથી, એટલા માટે અમે વાવ થરાદની અંદર વિકાસ થાય એટલા માટે જવા તૈયાર છીએ.
ધાનેરાની કુલ ત્રણ લાખની વસ્તી છે. ત્રણ લાખમાંથી માત્ર ત્રણસો માણસો જ વિરુદ્ધમાં નીકળ્યા છે અને ધાનેરા હાલમાં થરાદમાં જવા માટે ખૂબ સંમત છે અને રાજી પણ છે અને એના માટે લોકો આહવાન કરે છે, પ્રાર્થના કરે છે, મંદિર મંદિર બાધા રાખે છે. જે લોકો વિરોધ કરે છે એમનો રાજકીય ભાવિ ખૂબ ધૂંધળું છે. બીજું મારે કહેવું છે, આ લોકો રાજકીય આગેવાનો હું વિનંતી કરવા માંગુ છું કે તમારે લડવું હોય તો પાણી માટે લડો ને. ધાનેરાના માર્કેટ તૂટી ગયું તો માર્કેટના બચાવ માટે કેમ લડતા નથી? પણ જ્યારે ચૂંટણી આવે ત્યારે એકબીજાના લોકો ટાટિયા ખેંચતા હોય છે, એકબીજાને ગાલી ગલોચી આપતા હોય છે. અને હાલમાં તમે જુઓ તો આ બધા એક મંચ ઉપર આવી અને એમનું પોતાનું હિત બચાવવા માટે હાલમાં એ આવી ગયા છે. બીજું જે આંદોલન કરી રહ્યા છે, જે હિત સમિતિના અધ્યક્ષ અમૃત રાવલ એ ધાનેરાના નથી અને બીજા પણ જે માણસો બાવજીભાઈ દેસાઈ ધાનેરા ધારાસભ્ય ખરા, એ ડીસાના છે, તો એમને ધાનેરા હાથ શું લેવા દેવા? કદાચ ભવિષ્યમાં ધારાસભ્ય ન હોય તો પરંતુ ધાનેરાનું ભવિષ્ય એ ધાનેરાની પ્રજા નક્કી કરી શકે અને ધાનેરાની પ્રજા એવું ઈચ્છે છે કે ધાનેરા થરાદમાં રહેવું જોઈએ અને નવી ગ્રાન્ટો મળશે, ધાનેરાનો નવો વિકાસ થશે, એમાં રાજી છે.
અમને નવો જિલ્લો ફાયદાકારક છે.
કઈ રીતનો ફાયદો તમને નવા?
એટલે અમને કોઈ પાણીની સમસ્યા વ્યવસ્થા થશે, પછી કોઈ નોકરીએ કોઈ જીઆઈડીસી આવશે, ધાનેરા તાલુકામાં કોઈ નવી જીઆઈડીસી આવશે, એવો વિકાસ થાય છે. વેપારી, ખેડૂત એમ બધી સમુદ્ર થાય છે.
હાલ કઈ મુશ્કેલી છે ખેડૂતોને? નવા જિલ્લાથી કયો ફાયદો ખેડૂતોને?
હાલની તારીખમાં એક પાણીની મોટી સમસ્યા છે. પછી ધાનેરામાં વિકાસની સમસ્યા થાય એટલે ધાનેરામાં વિકાસ કરવો જરૂરી એમ.
અમારે જિલ્લો આ ખૂબ વાવ થરાદ બનાય એમાં ખૂબ અમને લાભ છે, અમે ખૂબ આશા રાખે છે. અને આટલા પંદર જિલ્લામાં અમે દદીથી રડી રડી કોઈ અમારા હેઠે કોઈ આવતું નથી, તે અમારે તો આ સરકારે ખૂબ સારું કર્યું છે. અને આ બધી પાણી રો બીજે બધી તળ ઓછા આવશે, પાણી મેળશે તો એટલે તો કોઈ પાલનપુરમાં અમારું કામ થતું નથી.
તો આ ધાનેરાની અંદર વિરોધ છે.
તો અમે તો મફત લાલ નાના વોટ દુબે છે, બીજો અમે કદી નજરી નહીં પાડતા. આ રાજકારણ અને તો ખાલી રોટી એક વાર છે, બીજો મોરે પડદારું કોઈ નથી. કદી એ નહીં પૂછ્યું કે જુએ માટે કોઈ દાડો કોઈ વસ્તીને પૂછતા નહીં કે તોરા પોણી એક આ જુએ તો હોટની આવે. હમણાં ઉભા જાય કે અમને વોટ દે છે, બધા દોરવારું વસ્તીને કોઈ ઠા નથી.
જિલ્લો થરાદમાં જાય છે તે બહુ જ સારું છે અને જે લોકો આ માટે વિરોધ કરે છે તે બહુ ખોટી વાત છે અને જે વિરોધ કરે એમને મા ભગવતી સદબુદ્ધિ આપે એવી અપેક્ષા છે. એના માટે હવે હવન પણ કર્યું છે, માટે જે લોકો વિરોધ કરે છે એમને સદબુદ્ધિ આપે. અમારે લોકોને અહીંથી ત્યાં જવું પડતું તો બહુ જ ખરાબ દૂર લાગતું હતું, તેથી અહીં બની ગયો છે તો બહુ જ સારી વાત છે.
બેન, મહિલાઓ માટે કરીને પાલનપુર, જે બનાસકાંઠાનું પાલનપુર હતું, સારું રહેશે કે વાવથરા જિલ્લો સારો રહેશે?
વાવ થરાદ જિલ્લો સારો રહેશે.
કઈ દ્રષ્ટિ મહિલાઓ માટે?
મહિલાઓને અહીંથી જવું પડે, આવવું પડે તો બહુ દૂર પડે, તકલીફ પડતી હતી, એના માટે બહુ સારું છે.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન થયા બાદ છેલ્લા વીસ દિવસથી ધાનેરામાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજે ધાનેરા ખાતે જન આક્રોશ મહાસભાનું આયોજન કર્યું છે, પરંતુ બીજી તરફ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે માલોતરા ગામ છે ધાનેરા તાલુકા.